જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જોરદાર એક રેસીપી લઈને આવ્યા છીએ. રેસીપી છે દેશી કોઠીંબાનું શાક. તમે ક્યારે જોયા છે કે નહીં? તો ચલો તમને દેખાડો વિડીયોમાં કે દેશી કોઠીંબા કેવા આવે છે. સૌથી વધારે રાજસ્થાનમાં થતા હોય છે આ દેશી કોઠીંબા. લાસ્ટ સુધી વિડીયો જોજો કેવી રીતે કોઠીંબાનું શાક બને છે અને વિડીયોમાં સારો સપોર્ટ કરતા રહેજો. તો આ બાજુ જોઈ શકો છો કોઠીંબા અહીંયા પડ્યા છે. જો આવી રીતે હોય છે કોઠીંબા. જો આ ખેતરમાં પડતર જમીન હોય છે તેમાં થતા હોય છે, અથવા ખેતરના બંધપાળા હોય તેમાં થતા હોય છે. ચોમાસાની ઋતુમાં એક જ સિઝનમાં આ કોઠીંબા જોવા મળે છે. તમે મિત્રો ક્યારે કોઠીંબા ખાધા છે કે નહીં, કોમેન્ટ કરજો. જોરદાર આજે રેસીપી બનાવવાની છે કોઠીંબા, રાજસ્થાની દેશી કોઠીંબા. મિત્રો આવી રીતે ઉપરની છાલ કાઢી નાખવાની છે. જો છોલી દીધા છે કોઠીંબાને અને હવે પછી તેને સુધારી દેવાના છે. જો આવી રીતે ચાકુ વડે સુધારવાના છે. જો ગોળ કટિંગ કરવાના છે, જેવો આપણે પરવરને કટિંગ કરીએ ગોળ સુધારીએ એવી રીતે. તો જોરદાર લાસ્ટ સુધી વિડીયો જોજો. બસ સુધારીને જો તૈયાર થઈ ગયા છે આવી રીતે સરસ. હવે નાખીશું આપણે મસાલો નાખવાનો છે. હવે પહેલાં નાખવાની છે હળદર કોઠીંબાનું શાક બનાવવા માટે, જીરો મસાલો પાવડર. આ બાજુ સરસ મજાના કોઠીંબા છે અહીંયા. પછી નાખવાનું લાલ મરચું સ્વાદ પ્રમાણે. અહીંયા જો જોરદાર કોઠીંબા પડ્યા છે અને આ બાજુ તપેલી ગરમ તેલ ગરમ થવા મૂકી દીધું છે. Anudev શું કરેલા તું?
મારા બેને હિંચકા હિંચડો.
હે
આરોહીને હિંચકા હિંચડો.
આરોહી બેન હિંચકે હિંચે છે. આરોહી એટલે આરોહી કે આરોહી બેન અમારે હિંચકે હિંચકે છે ને. અનુદેવ જો એના નાનો મોટો ભાઈ છે, બેન હિંચકે હિંચે છે. જો શ્રી ચામુંડા માતાજીનો દીવા ચાલુ છે. જય શ્રી ચામુંડામાં, જય દ્વારકાધીશ. મારા કુળની દેવી છે ચામુંડા માતાજી. હા
આરોન કહું દાંત કાઢવાનું તો દાંત કાઢે એમ કરે.
એમ જો તો ચલો આ બાજુ શાક વઘારવાની હવે તૈયારી છે. તેલ થઈ ગયું છે ગરમ. પહેલા નાખી દેવાની છે રાઈ.
પછી જીરું, જીરું રાઈ ગરમ થઈ ગઈ છે. પછી નાખવાનો છે મસાલો. જો લસણ, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, આવી રીતે વઘાર કરી દેવાનો છે. થોડી વાર આપણે વઘારને સારી રીતે થવા દઈશું. જો લાલ મરચું પાકી જાય ત્યાં સુધી. ના,
હા,
બીજું શું નાખવાનું અંદર?
મીઠું.
મીઠું નાખવાનું છે હજી બાકી. જો સ્વાદ પ્રમાણે અંદર મીઠું નાખી દીધું છે. થોડી વાર આપણે જો ચડવા દેવાનું છે. વઘાર થઈ ગયો છે મિત્રો તૈયાર. અત્યારે જો જોરદાર વઘાર તૈયાર છે. હવે કોઠીંબા નાખવાના છે આપણે વઘારની અંદર. વધારે કોઠીંબાને આપણે જુઓ ચડવા નથી દેવાના, નકે ભાંગી ભાંગી જાય છે.
હા
નોર્મલ ચડવા દેવાના છે. થોડી વાર ઢાંકી દેવાનું છે. ઉપર ઉપર ગોળ નાખવો પડે.
હા.
થોડા ખાટા હોય મિત્રો એટલે ગોળ ઉપર નાખી દો એટલે થોડાક સારા લાગે સ્વાદમાં. એટલે ઉપર નોર્મલ આપણે ગોળ નાખીશું, ખાટા ના લાગે તે માટે. કોઠીંબા આવા છે, કાચા ખવાય. જો કાચા ખાવા હોય તો ખાઈ શકીએ આપણે. મોટા જો મતીરા આવે એ ટાઈપના હોય છે. કાચા ખાવા હોય તો ખાઈ શકીએ આપણે. જોરદાર રેસીપી છે. વિડીયોમાં સારો સપોર્ટ કરજો, લાસ્ટ સુધી વિડીયો જોવો. અને કેટલા ભાઈઓ કોઠીબાનું શાક ખાધું છે અવશ્ય કોમેન્ટ કરજો. જો બે ભાઈ બહેન શું કરો એટલે મસ્તી કરો. હા, બે ભાઈ બહેન મસ્તી કરે છે. જો નાની બેન મારે છે મોટા ભાઈને, હે હા ચીપટી પર એમ.
આ ચીમ ચીમટી ભરે આમ.
કોઠીંબામાં આપણે હવે નાખી દઈશું ગોળ. નોર્મલ ગોળ નાખવાનો છે એટલે ખાટા ના લાગે તે માટે શાક સારું લાગે આપણે. જો કોઠીંબાનું શાક બનીને તૈયાર થયું છે. થોડુંક ઉપરથી નોર્મલ પાણી નાખવાનું છે પછી ઢાંકી દેવાનું છે.
ઉપર ઢાંકી દઈશું. કેટલી વારમાં ચડીએ? હમ કેટલી વારમાં ચડશે?
હમ બે ત્રણ મિનિટમાં.
બે ત્રણ મિનિટમાં હવે થઈ જાય છે શાક. કોઠીમાં જો આવી રીતે જોરદાર છે. તો લાસ્ટ સુધી વિડીયો જોજો. કોઠીબાનુ શાક બની ગયું છે. જો એકદમ અત્યારે ચડી ગયું છે કોઠીબાનુ શાક. આપણે ડીશની અંદર લેવાનું છે. જો જોરદાર કોઠીંબાનું શાક બન્યું છે, રાજસ્થાની કોઠીંબા, એકદમ સ્વાદવાળા, ખાટા મીઠા હોય છે. જો કોઠીંબા સરસ મજાના કોઠીંબા બની ગયા છે. આવી રીતે શાક બને છે કોઠીંબાનું. તો અહીંયા જુઓ ઘણા બધા કોઠીંબા પડ્યા છે અત્યારે. આવી રીતે કોઠીંબા હોય છે, કોઠીંબાનું શાક આવી રીતે બને છે. વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.